આપણે આપણા કર્મથી બીવાનું છે, ભગવાનથી બીવાની જરૂર નથી. કર્મ સારા રાખો, તમારા મનને શુદ્ધ રાખો. કથાને બીજે દિવસે આજે મારે એક સૂત્ર આપવું છે, કમાઓ તો નીતિથી, રહો તો રીતિથી અને ભગવાનને ભજો તો પ્રીતિથી. આ ત્રણ ત્રિવેણી જેના જીવનમાં હોય મારા બાપ, એને આ દુનિયામાં કોઈ અટકાવી ન શકે. કમાઓ તો, બોલો તો ખરા, મને એમ લાગે કે હું કહું છું તો બધા સાંભળે તો છે ને. કમાઓ તો, રહો તો અને ભગવાનને ભજો તો પ્રીતિથી. પ્રીતિ, નીતિ અને રીતિ જેના જીવનમાં છે એને પછી જીવનમાં ક્યાંય વાંધો ન આવે. અમારે ઘનશ્યામભાઈ બહુ સરસ વાત કરે લખાણી. જીવનમાં ત્રણ વસ્તુ જો આવડી જાય તો બહુ મજા આવી જાય, જીવન આમ આમ આનંદિત થઈ જાય. ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાંથી છટકવું. ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાંથી છટકવું, આ ત્રણ વસ્તુ જો આવડી જાય જીવનમાં લટકવું ન પડે. મારો કહેવાનો સુર, આવી કથા હાલતી હોય ત્યાં ટકવું, કોકની કુથલી થતી હોય, નિંદા થતી હોય ત્યાંથી, અને આપણને કોઈ પાપમાં જોડતું હોય તો ત્યાં અટકવું. આ ત્રણ વસ્તુ આવડી જાય તો જીવનમાં દુઃખ ના આવે.